નમસ્કાર દર્શક મિત્રો, બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી માલપુરથી. દુંદાળા દેવ ગણપતિજીનું આજે વિસર્જન કરવામાં આવ્યું ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે પણ ભગવાન ગણપતિની મૂર્તિઓનું ભારે આસ્થા અને આગલા વર્ષે ફરી આવવાના વચન સાથે ભારે હૈયે વિદાય આપવામાં આવી છે. માલપુર નગરમાં લીમડા ચોક નગર કે રાજા સાથે ખાડિયા ચાર રસ્તા અને ઘોરવાડ અંધારીવાડી કે રાજા માલપુર નગરમાંથી ડીજેના તાલે શોભાયાત્રા નીકળી અને માલપુર વાત્રક નદીમાં મોટી સંખ્યામાં વિસર્જન કરવા ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. એક તરફ વરસાદી માહોલ અને બીજી તરફ ડીજેના તાલે ગણપતિ બાપાના ગુંજ ગાતા ભક્તો માલપુર નગરમાં જોવા મળ્યા. માલપુર નાગરિક બેંકના કર્મચારીઓ દ્વારા ભક્તોને બિસ્કીટ, પાણીની બોટલો, વેફરનું ભક્તોને પ્રસાદ તરીકે વિતરણ કરવામાં આવ્યું હતું. દાદાની મૂર્તિઓનું એક એક બાદ એક વિસર્જન કરવામાં આવ્યું અને ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અંગે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા તે માટે પીઆઈ કિરણ દરજી સહિત પોલીસ કર્મીઓ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. માલપુરથી અમારા રિપોર્ટર અલ્પેશ ભાટિયા સાથે Padkar Arvalli news bureau office, Modasa.